દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. વાગે તો કેટલા, લગભગ સો વાગ્યા છે, ખબર નથી કેટલા વાગ્યા હોય. સવાર ભીનું દવાઈ ગયું, સવારમાં ભીનું દવાઈ ગયું ને એ વાલતી હતી પાણી, તો પાણી કરતી જાય, વાહિંદા ભેગા થતા જાય અને તમારા તો પણ જાય તે હાલે હટાણામાં ત્યાં. અને લક્ષ્મણ ગમાણું સાફ કરે ને સનો મારો વીડિયો શૂટિંગ લે. એટલે આ લાઈનમાં એક જ બાકી છે, પછી આ તરુણ ધોવાનું રહે, પછી ઓલી લાઈન છે. એટલે અટાણે અસલ ઉપર નવરા નાખીએ અને જેટલું જી બને ને એ અટાણે તો અમે હે ને વહેલું જ કરીએ કે કે જેટલું વહેલું ખાઈને બેસી જાય ને એટલું લૂનો ફાયદો, નકર હે ને લૂ વધારે લાગે ને તો હાય નળી ઉપર પગ દીધો, લૂ વધારે લાગે ને તો દૂધ કાપે. એવા હાટું હે ને વહેલું કામ કરીએ. ઉઠીએ ચાર વાગે તે વહેલા દોવા બેસી જાય, ટાણા હાર દોવાઈ જાય ને દોવે અને પછી સીધી પાણી કરે ને નેરણ કરી દે. એટલે એને હે ને અહીં જરાક થાય કે તડકો પડવું પડવું થયો ત્યાં બધી બેહવા માંડે. એટલે થોડુંક ઉઠવામાં આપણે દાખલો કરવો પડે, પણ દૂધ ન કાપે. એની એકની એક આપણે ઉનાળામાં ગરમીની સિઝનમાં પણ વહેલા કામ કરીએ ને તો રાસ રીએ. એટલે એવું હે. તો જો આપણે ભૂવડે બધું પાણી અસલનું પીએ લીધું અને રિયાની હવે ને મોકળું ખાવાનું ટાણું થયું તે કાવકા કાવલ છે. તો હારું હાલો, હવે પાણી કરી લઈએ અને પછી તો મારા જે ખબર જાય, પછી વીડિયો કન્ટિન્યુ કરીએ. તો જો નાઈ ધોવે, ઘરનું કામ કર્યું, ઢોરનું કામ કર્યું, બધું ઘરનું ઢોરનું ને એવું કરે ને એવું માણસનો વારો આવ્યો. એટલે હું બસ નાઈ ધોઈને તૈયાર થઈ ગઈ અને નાસ્તાની રોટલી કરા. તે રોટલી તેલવાળી કરવાની, તે થોડીક બારી ખોલે અને મેં કીધું વણે નાખા. પાંચસો રોટલી કરવી હોય નાસ્તા હાટું તે સા મૂક્યો ને નાસ્તાની રોટલી કરતી હતી. તે આ હે ને અહીં હાંભોથી વાવડો આવે ને તો અસલનો ઉપર આપણે મજા આવે, પણ ગેસી વાવડો લાગે ને આ ધવાડો હે ને ઘોરાય રહોડામાંથી. તેલવાળી રોટલી કરીએ ને એટલે બહાર ન નીકળે હગે. ને આજે હે ને હું તૈયાર એવા હાટું થઈ કે મારે હે ને મારા જેઠને ઘેર વીહ એકવી વરી ભગવાન સારું કર્યું, તે દીકરાનો જન્મ થયો વીહ એકવી વરી. ત્યાં લગભગ સો ગગો ત્યાં અમારો થઈ ગયો હે, મહિના હવા મહિનાનો થઈ ગયો હે. પણ અમે મારથી હવા મહિના સુધી ત્યાં હું બહુ હુતકારામાં ઓછી જાય એટલે ન જવાય. તે હેવ જવાનો વારો આવ્યો તે આજે જઈએ અમે આંગળી દેવા. તે ત્યાં તમે મેળાવી હે તો વીડિયો લઈ, નકર વીડિયો તો નહીં લા. પણ એ મેં એવા હાટું તમે પાછું પાછું પૂછો બધે કે કેવા હાટું હાડી પહેરી હતી, તો હાડી એવા હાટું પહેરી મારે જાવું મારા જેઠને ઘેર બબલાનો જન્મ હે ને તે આંગળી દેવા એવા હાટું the તૈયાર થયા ને ચાર પાંચ રોટલી કરતી જાય, પાછ બપોરે આવે, બપોરની કરે જ નાખાય. બપોરે આવે પાછ મોડું ન થાય, બપોર પછી જાવું લખમણ ભાણવેર, તે બપોરે જ આવતું રહેવાનું હે.
તે બહુ ખોટી તો નહીં થાય કે કે આને બપોર પછી ભાણવડના બે કામ હે તે કરવાનું હે. અને તબેલામાં પણ એક ભીં જરાક ડીમ પડી હતી, એની પણ દવા કરાવવાની હે. તે ડૉક્ટરે આવી હતી બે હે, એટલે એવું હે. તો હારું હાલો, એવો અમે સા નાસ્તો કરી લઈએ, પછી વીડિયો કન્ટિન્યુ કરીએ. તમારે દોવાનું ટાણું થઈ ગયું, વાગે ગા પાંચ પાંચ થયા કે ને ફૂટી હતી વાહે વાહે વયું ને રુદ્રાક્ષ મારું અભિમંત્રિત કરાવવા દીધું. તે દોવાનું ટાણું થઈ ગયું, બધા તગારા બગારા આવે ગયા, તબેલો મેં ધોવા નાખ્યો મસ્ત મજાનો. ને હે દોવા હાટું મારે ભીહી પ્રાહવે ગઈ તે બેહવાનું હે. તે હારો હાલો બેહે જઈએ. દાણે કદાચ મુકાઈ ગયું હે. ને સનો વા બ્લુટૂથ પકડાવે હે, વા માર વાહે ઊભો. હારો હાલો પેલા દોવે લઈએ. આવે ગઈ તે પાણી ચાલુ કરીએ. દોતા દોતા મેં પોલો પોલો સનાને એક ઢીકો માર્યો તો સનાને ગધેડો મોટો, સના તારો ગધેડો ભારી જબરો. ને કાલે હે ને લાઇટ વહી ગઈ હતી, બહુ મોડી આવી. ત્યાં હે ને વહેલા જરાક દસ મિનિટ વહેલા દોવા બેઠા કે દસ મિનિટ ટાણા હે દોવા બેસી જાય ને તો ટાણે પાણી થઈ જાય. હે માર ભીને દાણ મૂકી દીધું, દાળો વરે પાછી હું દોવા બેસી જાય. તો અમે વ્યારા કરી લીધા ને તબેલાનું કામ પૂરું કરે ને પછી મેં આપણા ભીંડા ઘરના આવેલા બકાલાના ભીંડા હે એમાંથી મસ્તીના ભીંડા ઉતર્યા હતા, ભીંડાનું શાક કર્યું હતું મસ્ત ટેસ્ટી ટેસ્ટી બહુ અસલનું. અને મેં ખાઈ લીધું. એ મારું સહેલું એક કામ હોય, ઠામ ધોવાના હોય અને તબેલામાં ઘૂમરો મારવા આવવાનો હોય. તે હું તબેલામાં ઘૂમરો મારવા આવી હતી ને મારી લાઇટ કીધા મારી લાઇટ કીધા હે ને મારી વાટ જોતી જ હોય કાયમ. દીકું છે મારું, ગાંડું છે, ગાંડું છે, ગાંડું. અને મણી આ એવી વાલી છે જેણે આપણું એક હાવ ઘરનું સભ્ય હોય ને જેટલું વાલું હોય ને એટલું આપણું ઢોર પ્રત્યેનો પ્રેમ હોય. ન ગાંડી? હમ નાઈ તી તું આજ હવે નાઈ તી જો તે તો ઢૂલી થઈ ગઈ. એની માં હે ને બિસાર થોડુંક વિસાર માંદી પડતી ને એમાં હે ને ફૂલ દૂધ નહોતું જડતું ને તે થોડીક ઓહરી હતી. એ તો એને હે ને ફૂલ ધાવવા દઈએ, જેટલું ઈ ધાવે ધાવે ને ધ્રાઈ રહીએ ને પછી મૂકી દઈએ ને ઈ જ અમે દોઈએ, નકર પછી દોઈએ જ નહીં. એને ધાવે લેવા દઈએ, ધ્રવ કરી લેવા દઈએ. તે મામા વારે ફેરે આઠ નવ લીટર આઠ નવ લીટર દૂધ હોય, પણ આજુ ફેરે હે ને સો સાડા સો લીટર જેટલું દૂધ કરે હતી. લીટર પટકાવી દે નો, પાંચ લીટર પટકાવી દે.
મારે ને તું તારી લાયકી કરવી. પાડી મણી. અને ઈ જ કહે કે તું કઈ કરીમાં મણી હે ને વાલી કરી. એની હે ને હું જરાક મૂકી દા ખાર્યું. અને આપણો કાલનો વીડિયો હાલે ને, હાલતો હતો ને એ વિડીયામાં કોમેન્ટ હતી કે ભીહુની સણાન ખારીયું ખવડાવાય. તો અમે તો ખવડાવીએ, કારણ કે અમારે હામટો માલ થઈ ગયો અને મગોટામાં અમારે હે ને મગોટું ખવડાવવામાં મોંઘું પડે વધારે. બે નીણું મગોટાને કરવાનું થાય ને તો અમારે મોંઘું પડે ને એવા હાટું થાય. અને અમે એક નિર્ણય ખા હલાન કરીએ ખારિયાની. પણ હાંભું હે ને અમે ખાણ ફૂલ વધારે દીધું. જેટલું દેતા હતા ને એનાથી એક એક ટાઈમમાં અડધી અડધી ગુણ અડધી ગુણ બે ટાઈમમાં થઈ અને વધારી બેયમાં, મતલબ કે બધાયમાં વધારે દીધું. તે અહીંયા હમણે પોહાય, ખાણ પોહાય ખવડાવવું કે કે ખાણીથી દૂધમાં પણ આપણે મસ્તીનું લાગ્યું રહીએ. અને બીજા નંબરમાં કે આ ખારીયું ખાધું હોય તો દૂધ બારે નહીં, નકર દૂધ બારે બારે ખરી. અમારે ખુદ નહીં ઘટ્યું, પાંચ સાડા પાંચક લીટર જેટલું ઘટ્યું હોય, એક ભીંનું દૂધ ઘટ્યું. એટલે આખીનો હિસાબ કરીએ ને તો એક ભીં જેટલું દૂધ ઘટ્યું એ કે કે હગીએ. એટલે પણ એટલે હામટામાં એટલું ન નડે અને ખાણ વધારે દીધું. અને પછી એક નિરણ અમે ખારિયાની કરીએ અને એક નિરણ અમે મગોટાની કરીએ. કે કે વટાણ મગ આવી છે, મગના ડારા, ત્યાં સુધી તમારે ખારિયું ખવડાવવું જ પડીએ. એટલે એ હાંભું ખાણ વધાર્યું અને એ મગોટા ખારિયું ખવડાવીએ. આ તમારે કોઈને ખવડાવવું હોય તો ખવડાવે હગો, પણ જો દૂધના હારી પેટ દૂધવાળા ઢોર હોય તો એને માપી માપી નાખવાનું ને એને હાંભું હે ને ખાણ વધારે દેવાનું. એટલે જેટલું દેતા હોય ને એનાથી તો આપણે દોઢ બે કિલો જેટલું વધારે દેવાનું, એટલે દૂધમાં વાંધો ન આવે. તો સારું એમ હે ને મારે પાવડો મારવો હા, પાછી કોક કોક પોદરો કર્યો એ અટાણ મારતા ને તો હવે મારે ઓછા. અને તો હવે આપણે આજનો વીડિયો હે ને આજ બહુ કંઈ જાજો લાંબો નહીં થાય. આજનો વીડિયો આપણે આજ એન્ડ કરી દઈએ. જો તમને મારા વીડિયો ગમતા હોય તો મસ્ત લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. લાલ કલરનું સબસ્ક્રાઈબનું બટન આવે એ કોઈ પણ જો ન દબાવ્યું હોય તો ભૂલા વગર દબાવી દીજો. તો મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાની જય માતાજી.